નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, હું સવારે ઉઠું એટલે ઘણા બધા મિત્રો મને વોટ્સઅપમાં ગુજરાતના બધા ન્યૂઝપેપરો મોકલતા હોય છે અને હું વાંચતો હોઉં છું. તો ગુજરાત ગાર્ડિયન નામનું કંઈ સુરતથી એક ન્યૂઝપેપર આવે છે અને આજે રવિવારની પૂર્તિ એની જોઈ મેં, તો એમાં મેં એક આર્ટિકલ જોયો. કોઈ ડૉક્ટર નિલેશ પટેલ કે એવું કંઈક છે, શેના ડૉક્ટર છે ખબર નથી, પીએચડી ડૉક્ટર છે કે મેડિકલ ડૉક્ટર છે કે પછી જે હોય, તો એમણે શિયાળ સિંગીને હાથા જોડી વિશે કંઈક લેખ લખ્યો છે. એટલે આખો લેખ તો બધો અંધશ્રદ્ધાવાળો જ છે. એટલે મેં જોયું તો હાથા જોડી I don't know શું છે, પણ શિયાળ સિંગ એટલે શિયાળને સમથિંગ કંઈક ગાંઠ થતી હશે ને માથામાં કે જે હોય એને એમ કે રાખવાથી બહુ લાભ થાય ને એવી બધી ગાંડી ગેલી જ વાતો છે બધી કામ વગરની. પણ મારો આ પર્દાફાશ કરવાનું કારણ એ હતું કે એક તો શિયાળ બહુ રહ્યા નથી. હવે તમે આવા આર્ટિકલ લખો, એક તો ભારતની પ્રજા ઓલરેડી અંધશ્રદ્ધાળુ છે. પેલી શું કહેવાય, ઘોડાની નાળ પેલી લોખંડની નથી લગાવતા ઘોડાના પગમાં, ઘસાઈ એના ઘસાય ના એટલા માટે, તો એ લગાવતી હોય છે ઘર આગળ ને એવી બુદ્ધિ વગરનું, લોજિક વગરનું બધું કરતી હોય છે. ઠીક છે, ઘોડાની નાળ તો ઘસાઈ ગઈ હોય ને તો મળી જાય, એમાં કંઈ એ નથી, પણ શિયાળો એક તો રહ્યા નથી. શિયાળ સિંગી મેળવવા માટે શિયાળને મારવા પડે. એક તો મને યાદ છે કે જ્યારે હું શું કહેવાય 80ની સાલ પહેલાં હું રહેવા આવ્યો ત્યારે મારા ઘરની પાછળ જ માણસામાં શિયાળ રાતે આવતા અને રોતા, સમજો ને, એમની સ્ટાઇલ એવી હોય છે. પણ હવે તો છેક ગાંધીનગર સુધી સોસાયટીઓ બની ગઈ છે. હવે ક્યાં વસ્તી વધતી જાય છે, જંગલો ઓછા થતા જાય છે, એમ શિયાળ બિચારા ક્યાં રહે? એટલે નો ડાઉટ આપણે માનીએ કે આ લેખના લીધે કોઈ શિયાળ નહીં મારી નાખે, પણ આવી અંધશ્રદ્ધા ફેલાવવાનો અર્થ શું? કામ વગરની. તમારે મહેનત કરો, કમાઓ, ખાઓ, તો ભણો, મહેનત કરો, સારી નોકરી મળે, સારું કમાઓ. શિયાળ સિંગી ઘરમાં મૂકી રાખવાથી તમારે ભાગ્ય ખુલી જવાના હતા. આવી બુદ્ધિ વગરની વાતો છાપવામાં આવતી હોય છે. અને બીજું મહત્વનું કારણ એ છે આજે આ વિડીયો બનાવવાનું કે એમાં એમણે આ શિયાળ સિંગી ક્યાંથી મળે તો ભીલ અને એવા બીજું જે લખ્યું છે એ દેવી પૂજક માટે જે તુચકાર જનક શબ્દ છે દેવી પૂજક સમાજ માટેને, જેને સરકારે પ્રતિબંધ મૂકેલો છે, તો એ શબ્દ એમણે વાપર્યો છે એમાં. તો નો ડાઉટ ક્યારેક ખબર ના હોય ને ભૂલમાં વપરાઈ જતો હોય છે, ઈરાદો ના હોય એવું પણ બને. ઘણા બધા મિત્રોએ એવા શબ્દો જે જૂની આદત મુજબ અને ઈરાદો ના હોય પણ વાપર્યા હોય, તો મેં એમને ટકોરેલા છે અને એ લોકોએ એને રિમૂવ કરેલા છે. પરંતુ આ તો છાપામાં છપાઈ ગયું. હવે તો એ દેવીપૂજક સમાજ માટે જેમણે એમણે આ શબ્દ વાપર્યો છે, તો એમને એક તો મારું ખાસ એ છે કે એવું કે આ છાપાના એડિટરો ચેક નહીં કરતા હોય એમ. માનો કે કોઈ લેખક હોય, કોલમ રાઇટર હોય, એ એમને આર્ટિકલ મોકલી આપે તો પછી એડિટરની ફરજ શું છે? આ બધું ચેક નહીં કરવાનું? તો એમના ધ્યાનમાં શબ્દ નહીં આવે તો મતલબ કે ચેક જ નથી કરતા. એડિટર જે હોય, સંપાદક, એ ચેક કરતા નથી એવું થઈ ગયું. અને એ પ્રેસમાં જતું રહે છપાવા, એટલે કોઈ ચેક જ નથી કરતું એવું થઈ ગયું. આખી વાત એ થઈ જાય. તો આખો એ શબ્દ વપરાઈ ગયો છે એમાં, તો એ ખોટું છે. એડિટરો ચેક નથી કરતા એ પણ ખોટું કહેવાય. આપણે માનીએ કે એમણે ઈરાદાપૂર્વક ના લખ્યો હોય, ભૂલ થઈ ગઈ હોય, તો પણ એમણે એડિટરે અથવા તો એ ભાઈએ એને જાહેરમાં એમની ભૂલ કબૂલ કરવી જોઈએ. પણ આ રીતે મારું તો એક જ કહેવું છે કે આવી અંધશ્રદ્ધા બધી ફેલાવવી ના જોઈએ. અને ભારતના બંધારણનો ભંગ થઈ રહ્યો છે, પણ 51 એની કલમ મુજબ વૈજ્ઞાનિક અભિગમ ધરાવવાની બંધારણે જે વાત કરી છે એનો સરેઆમ ભંગ થઈ રહ્યો છે. હવે બીજું તો મેં વિડીયો બનાવેલો જ હતો, છતાં ફરી કહું કે પેલી દીકરી 6 વર્ષની છે, એ દ્વારકા જઈ રહી છે, થોડું ચાલે છે, દંડવત કરે છે, પૂંઠા ઉપર, પ્લાસ્ટિક ઉપર, જેના ઉપર હોય એના ઉપર, ફોર્મ ઉપર કે ગમે તે, અને પછી પાછી આગળ ચાલે છે. ને હવે 6 વર્ષની છોકરીને કાનો બોલાવે છે ને આ બધા નાટકની શું જરૂર? એટલે એના મા બાપ બી એનો ઇન્ટરવ્યૂ લીધો જમાવટમાં, મેં એનો ઇન્ટરવ્યૂ જોતો હતો, તો મેં જમાવટમાં કોમેન્ટ પણ કરી છે કે આવા લોકોને સપોર્ટ ના કરાય, ઉપરથી એને ઠપકો આલવો જોઈએ બધા ભેગા થઈ કે તું આ 6 વર્ષની છોકરીને શું તું રવાડે ચડાવી રહ્યો છે, એને ભણવા મોકલ ભાઈ. <laughs> આવા રવાડા, ખોટા રવાડે ક્યાં ચડાવે તું? પણ એનામાં જ અક્કલ ના હોય ને કદાચ એ પ્રસિદ્ધિ ખૂબ સસ્તી મેળવતો હોય કે એ કહેતો હતો કે હું કોઈ પૈસા નથી લેતો ફલાણું ઢીકણું, પણ પૈસા એ મળતા હશે, ગમે જે હોય, આપણે કંઈ આક્ષેપ નથી કરતા, પણ એક જ કે 6 વર્ષની છોકરીને આવા રવાડે ન ચડાવાય. આ તો બંધારણના જે 51 એની કલમનો સરેઆમ ભંગ થઈ રહ્યો છે. ને ઘણી બધી, એવું કંઈ જમાવટ એકલાય નહીં, બહુ જ બધી ચેનલોએ આને પ્રચાર કર્યો છે. એટલે મારી તો દરેક ચેનલવાળાને વિનંતી છે કે આવી બધી અંધશ્રદ્ધાઓને ના તમે પ્રમોટ કરો. અને તમારી બીજી શ્રદ્ધાઓ હોય એનો આપણને બહુ વાંધો નથી, હું કંઈક એ નથી કરતો, પણ આવી 6 વર્ષની છોકરી જ્યારે આ રીતે આવા ચક્કરોમાં ફસાતી હોય ને એના મા બાપ ફસાવતા હોય તો એમને ચેનલોવાળાએ ડિબેટો કરીને કહેવું જોઈએ કે ભાઈ, આ ખોટું થઈ રહ્યું છે, આપણા છોકરાને ના ચડાવવા જોઈએ, આવી રીતે ચગાવાય ના જોઈએ ને આવી લાઈને ચડાવવાય ના જોઈએ. એવા બધા બહુ, એટલે તમામ ચેનલોની વાત છે, કોઈ એક ચેનલની વાત નથી કરતો હું, પણ આવી પ્રસિદ્ધિ જ ના આપવી જોઈએ અથવા તો એને સરેઆમ ઠપકો જ આપવો જોઈએ અથવા તો એના ઉપર ડિબેટ રાખીને એને ઠપકો આપી શકાય. તો મિત્રો, આ ખોટું કહેવાય એમ, આ બાળકોને આવા રવાડે ના ચડે. અને બીજું, એ છોકરી એવું કહે છે કાનો બોલાવે છે. કાનો ક્યાંથી તને બોલાવે? હવે એને જે એ જો સાચું હોય, એના ફાધર એવું કહેતો હતો કે રાતે જે 2 વાગે ઉઠીને કે કાનો બોલાવે, તો એની સારવાર કરાય તું. પ્રશાંત ભીમાણી છે, મૃગેશ વૈષ્ણવ છે, હંસલ ભચેચ છે, આપણા મુકુલ, એમની અટક ભૂલી ગયો, ડૉક્ટર છે, તો એ આ બધા ડૉક્ટરો છે, એમની જોડે તું સારવાર કરાય કે એને અડધી રાતે કાનો કેમ બોલાવે છે? આ માનસિક બીમારી છે, આ માનસિક બીમારી છે. અડધી રાતે કાનો બોલાવે છે ને જવું પડે છે. અને જો કાનો જવાબ આપવામાં આવે ને સામો આ છોકરીને, તો તરત જ ભાઈ દવાખાને લઈ જજે તું, એવું કહેવું જોઈએ. એટલે આ બે વસ્તુ માટે મારે આ પર્દાફાશ કરવો પડ્યો કે આ સરેઆમ ખોટું થઈ રહ્યું છે અને સરેઆમ છાપામાં આવી રીતે કોલમો આવે જ છે, દરેક છાપામાં આવી કોલમો આવે છે. પણ હવે એનું તો શું કરવાનું? પણ આ જે પ્રતિબંધિત શબ્દ વાપર્યો છે એ ખોટું છે, એ એમણે ભૂલ કબૂલ કરવી જોઈએ ને છાપાના તંત્રીઓએ ધ્યાન રાખવું જોઈએ કે આવા શબ્દો વપરાઈ ના જાય, એનું ધ્યાન રાખવું જોઈએ. ભૂલ થાય. એ આ શબ્દ માટે તો ખાસ છાપા એ ગુજરાત ગાર્ડિયન સુરતથી બહાર પડે છે અને આજની રવિવારની પૂર્તિમાં જ આ લેખ છે અને એનો સ્ક્રીનશોટ હું વિડીયોમાં પણ મૂકીશ અને કોમેન્ટમાં પણ મૂકીશ, એ મિત્રોએ જોઈ લેવો. અને પેલી નાની દીકરી વિશે બી બધાએ આ સોચવા જેવું છે કે આવી નાની 6 વર્ષની છોકરીને તો આવા રવાડે ના જ ચડાવવી જોઈએ અને ચેનલોએ એને શ્રદ્ધા શ્રદ્ધા કહીને ગાંડપણને પ્રમોટ ના કરવું જોઈએ. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.